ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે ચણિયો બનાવવાનો છે નવરાત્રિ સ્પેશિયલ. તો આપણે ચણિયાનું કટિંગ કરી લેવાનું છે. તો ચણિયો અમરેલા બી નથી બનાવવાનો અને કળીવાળો બી નથી બનાવવાનો. તો આપણે આવી રીતે સ્ટેપ છે તે લંબાઈ રાખી અને એની પટ્ટી વાળી દેવાની છે અને ચપટીવાળો ચણિયો બનાવવાનો છે. તો ચલો આપણે ચણિયાની લંબાઈ ચેક કરી લેશું. તો પહેલાં આપણે લંબાઈ ચેક કરવાની છે. તો ચણિયાની લંબાઈ છે ચોત્રીસ લંબાઈ છે. તો આપણે ચોત્રીસ રાખી અને જે કાપડ આપણી જોડે વધે છે એની આપણે પટ્ટી વાળવાની છે. તો આપણે આવી રીતે પટ્ટી વાળી લેશું ચણિયાને અને પછી આપણે આ ગામઠી લેસ લગાવવાની છે. તો આ ગામઠી લેસ લગાવી લેશું અને આપણે બેલ્ટ બનાવવા માટે કાપડ જોઈશે, એને આપણે બેલ્ટ બનાવવા માટે કાપડને કટિંગ કરી લઈશું અને પછી આપણે ઝીણી ઝીણી ચપટીવાળો ચણિયો કટિંગ કરવાનો છે. તો એ ચણિયો આપણે કટિંગ કરી લઈશું. તો આપણે બેલ્ટ માટે બેલ્ટની લંબાઈ છે છવ્વીસ, તો બે ઇંચ આપણે વધારે રાખીશું અને બે ઇંચની પટ્ટી વાળવા માટે તો આપણે ત્રીસ ઇંચનો બેલ્ટ કટિંગ કરી લઈશું અને અહીંથી લઈશું આપણે સાડા પાંચ. તો આપણે આવી રીતે સાડા પાંચ કપડું લઈ લઈશું બેલ્ટ માટે અને આવી રીતે આપણે સરખું સરખું કટિંગ કરતા જવાનું છે. આવી રીતે કાપડ ઉપર કાપડ કાપડ ઉપર કાપડ મૂકતું જવાનું એટલે આપણે કમ્પ્લીટ આવી જાય. તો ચલો આપણે આવી રીતે પહેલાં કમર બેલ્ટ લઈ લઈએ અને પછી આના ઉપર ચપટી ભરવાની છે. આપણે ઝીણી ઝીણી ચપટી કરી અને ઘેરવાળો ચણિયો બનાવવાનો છે. તો આપણે આની લંબાઈ ચેક કરી લેશું, ત્રીસ લંબાઈનો લેખો રાખી લેશું. તો ચલો ત્રીસ લંબાઈ આવી ગઈ છે. તો આટલેથી કટ કરી લેવાનો છે અને પછી આપણે સાઈડમાંથી આવી રીતે બંને બાજુથી ઓટી દેવાનું છે. આ સાઈડથી બી ઓટી દેવાનું છે અને આ સાઈડથી બી આવી રીતે આપણે ઓટી લેવાનું છે. અને આવી રીતે ઓટી અને આપણે કાપડને પહેલાં ઝીણી ઝીણી ચપટી મૂકવાની છે. તો આપણે આવી રીતે કાપડ સાથે લઈ લેશું, બેલ્ટ નીચે રાખીશું, કાપડને આપણે આવી રીતે ઉપર રાખવાનો છે અને કાપડને આપણે આવી રીતે ઉપર રાખી અને અહીંથી બી કાપડને અહીંથી પહેલાં આપણે ઓટી લેવાનું છે ચેન માટે અને ઓટી અને પછી આપણે આવી રીતે એકદમ ઝીણી ઝીણી ચપટી મૂકવાની છે અને ચપટી મૂકી અને સરસ ઘેરવાળો ચણિયો આપણે બનાવવાનો છે. નવરાત્રિ માટે ગામઠી ચણિયો બનાવવાનો છે. તો આપણે આવી રીતે ચપટીવાળો ચણિયો બનાવી લેશું. તો પહેલાં આપણે આવી રીતે બેલ્ટ તૈયાર કરી દઈશું. કમરથી બેલ્ટ તૈયાર કરી આવી રીતે ચપટી મૂકી અને પછી આપણે આને આ કાપડને આપણા બેલ્ટને પલટાવી દેવાનું છે અને આવી રીતે કરીને આમ આપણે લેફો આનો આવી રીતે મૂકી દેવાનો છે. અને પછી આપણે જેટલી લંબાઈ હોય એટલે આવી રીતે ચેક કરી લેવાની છે અને ચેક કરી અને પછી આપણે નીચેથી પટ્ટી લગાવવાની છે. જો પહેલાં આપણે આવી રીતે ચેક કરી લેવાનું ને પછી બહુ જ કાપડ વધતું હોય તો થોડું આપણે ઉપર નીચેથી કટ કરી લેવાનું અને જો અંદર દબાવવું હોય તમારા લોકોને તો પછી આપણે આવી રીતે કરી અને આમ દબાવી દેવાનું. આવી રીતે દબાવી નીચેથી કાપડને આપણે આવી રીતે દબાવી અને અહીંયા આપણે દોરો મારવાનો છે મશીનનો અને મશીનનો દોરો મારી અને પછી આપણે આવી રીતે આને લેસ લગાવવાની છે, ગામઠી લેસ લગાવવાની છે. એટલે આપણો ગામઠી ચણિયો એકદમ સરસ રેડી થવાનો છે. તો આવી રીતે તમારે નીચે બી બેલ્ટ લગાવવાનો છે આટલો અને અહીં બી લગાવીએ તો બી સારી લાગે, પણ આના કરતાં આપણે અહીંયા લગાવીએ તો વધારે સારું લાગે. આપણે જ્યાં આપણે દોરો ભર્યો હોય ત્યાં આપણે આ લેસને મૂકી દેવાની છે. તો આપણે આવી રીતે ચણિયો બનાવવાનો છે અને ચણિયાને આવી રીતે રેડી કરવાનો છે. તો આપણે ઝીણી ઝીણી ચપટીવાળો ચણિયો ગામઠી રેડી કરવાનો છે. અમ્બ્રેલા ચણિયો નથી બનાવવાનો ને કળીવાળો બી નથી બનાવવાનો. આપણે આવો ચણિયો બનાવવાનો છે, ચપટી ચપટી ઘેરવાળો ચણિયો. તો આપણે એવી રીતે ચણિયાને રેડી કરવાનો છે. તો ચલો આપણે આવો ઘેરવાળો ચણિયો ગામઠી રેડી કરીશું અને આપણો ઘેરવાળો ગામઠી ચણિયો એકદમ રેડી છે કટિંગ કરીને. તો તમે બી આવી રીતે તમારે ચણિયા બનાવવા હોય તો આવી રીતે બનાવજો. Bye friends.